નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ દસમાં અભ્યાસ કરો છો? તેમજ પ્રથમ પરીક્ષા તમે આપી દીધી છે? સાથે સાથે પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ તમે સારી રીતે ભણાવશો અને હવે આગળ બોર્ડનો અભ્યાસક્રમ એટલે કે દ્વિતીય સત્રનો અભ્યાસક્રમ તમારે ભણવાનો બાકી હશે, તો શું તમે સારી રીતે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર બંનેનો અભ્યાસક્રમ એકવાર ફરીથી વ્યવસ્થિત રીતે ભણવા માગો છો? તેમજ શોર્ટકટથી સારી મેથડ સાથે અને સીધું તમારા દિમાગમાં ચડી જાય એ રીતે શું તમે ભણવા માગો છો? તો આપણી એકેડમી અનમેક એકેડમી દ્વારા અત્યારે જ બે દિવસ પહેલાં એક નવી બેચ ચાણક્ય બેચ લોન્ચ કરવામાં આવી છે, જેના પાંચ દિવસના ડેમો અત્યારે ચાલુ છે. આજે ગણિતનો ડેમો હતો. આવતીકાલે ઓગણીસ તારીખે સવારે નવ વાગે ગુજરાતી વ્યાકરણનો ડેમો રહેવાનો છે. તો જલ્દીથી જલ્દી આવતીકાલે સવારે નવ વાગે આપણી એકેડમી અનમેક એકેડમી પર લાઈવ સેશનની અંદર જોડાઈ જજો અને આ પાંચ દિવસના ડેમો લેક્ચરના લાભ લેવા વિનંતી. ત્યારબાદ આપે નક્કી કરવાનું છે કે આપે આ ચાણક્ય બેચની અંદર જોડાવવું કે કેમ અને આપની બોર્ડ સુધીની સફરને સફળ બનાવવી કે કેમ.